ચલો ચેપ્ટર નંબર પાંચ, એનો સ્વાધ્યાય નંબર બે, એનો પ્રશ્ન નંબર ત્રીજો. એના આપણે કાલે કેટલા બે દાખલા ભણ્યા હતા, બરાબર? આજે હવે આપણે ત્રીજો દાખલાને સ્ટાર્ટ કરીએ. તો ત્રીજો પ્રશ્ન આપણને એ મુજબ આપ્યો છે કે જો પાંચ પછી ખાલી જગ્યા ખાલી જગ્યા અને નવ પૂર્ણાંક એક તૃતીયાંશ આપ્યું. મતલબ કે અહીંયા મને આ પ્રથમ પદ આપેલું છે કે નથી આપેલું ભાઈ? હા, પ્રથમ પદ શું આપ્યું આપણને? કેટલું આપ્યું? પાંચ આપ્યું. કેટલું આપ્યું છે? પ્રથમ પદ કેટલું આપેલું છે આપણને? પાંચ આપેલું છે, બરાબર? ત્યારબાદ બીજું પદ આપ્યું નથી, ત્રીજું પદ આપ્યું નથી, અને ત્યારબાદ મને કેટલામું પદ આપ્યું છે? ચોથું પદ આપ્યું. તો એ ફોર મને કેટલા આવ્યા? નવ પૂર્ણાંક એક તૃતીયાંશ, એટલે હું લખું નવ પોઈન્ટ પાંચ. કેટલા લખું? નવ પોઈન્ટ પાંચ, બરાબર? ચલો આ બે વસ્તુ આવી. હવે આપણને ખબર છે ભાઈ, કોઈ પણ સમાંતર શ્રેણીનું ગમે એટલામું પદ આપણે શોધવું હોય તો મારે બે વસ્તુ જોઈએ, એક એ જોઈએ, એક ડી જોઈએ. શું જોઈએ? એક એ જોશે અને એક ડી જોશે. આમાં મને એ આપેલા છે પણ ડી આપેલા નથી, તો કઈ વાંધો નહીં, પણ મને ચોથું પદ તો આપેલું નથી આપેલું, બરાબર? તો હું આ રીતના લખી શકું ભાઈ, એ ફોર બરાબર શું થાય? એ પ્લસ થ્રી ડી લખી શકું ન લખી શકું? ચલો એ ફોર બરાબર એ પ્લસ થ્રી ડી. હવે આમાં મને એ ફોર કેટલા આવ્યા? નવ પોઈન્ટ પાંચ આવ્યા. હાલો એ કેટલા આવ્યા? પાંચ આવ્યા, પ્લસ થ્રી ડી ના ડી. હાલો હવે આ પાંચ વત્તામાં છે, બરાબરની ઓલી બાજુ આવશે તો હા આ બાજુ આવશે તો માઇનસમાં, એટલે નવ પોઈન્ટ પાંચ માઇનસ પાંચ બરાબર થ્રી ડી. ચલો નવ પોઈન્ટ પાંચ માંથી પાંચ ગયા તો કેટલો જવાબ આવશે? ચાર પોઈન્ટ પાંચ. તો હું ડી બરાબર કેટલા લખી શકું? થ્રી ડી બરાબર ચાર પોઈન્ટ પાંચ. હાલો હજી મને ડી મળ્યા નથી, પરંતુ મળી જાય એવું છે. હવે અહીંયા થ્રી ડી છે તો આ ત્રણ છે એ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો તો ચાર પોઈન્ટ પાંચ ના છેદમાં ત્રણ. તો જો આ ચાર પોઈન્ટ પાંચ છે એને આમ લખી શકું એક પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ ના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ, તો ડી બરાબર કેટલા મળ્યા મને? એક પોઈન્ટ પાંચ મળ્યા. કેટલા મળ્યા? એક પોઈન્ટ પાંચ. તફાવત કેમાં આવ્યો? પ્લસમાં આવ્યો. આપણે જોઈ શકીએ કે પાંચેથી શ્રેણી છે એ સાડા નવે પહોંચી, મતલબ કે તફાવત કેટલાનો હશે? તો કે પ્લસ નો જ હશે. તો ચલો ડી પણ મને મળી ગયા છે, એ પણ મને આપેલા છે, તો હવે ગમે એટલા પદ ગોતી શકું કે નહીં? તો કે આ આપને બીજું પદ છે, આ આપણું ત્રીજું પદ છે. તો ચલો એ ટુ બરાબર સૂત્રમાં હું લખી શકું? એ પ્લસ ડી. હાલો એ કેટલા આપ્યા મને? કેટલા આપ્યા? એ પાંચ આપ્યા. ચલો ડી કેટલા આપ્યા?
તો પાંચ માં એક પોઈન્ટ પાંચ નાખીએ તો કેટલા થાય? છ પોઈન્ટ પાંચ. ચલો, મને બીજું પદ મળી ગયું છે. કેટલું મળ્યું? છ પોઈન્ટ પાંચ. ચલો, હવે ત્રીજું પદ, તો એ થ્રી બરાબર શું થાય? A plus two D. ચલો, એ કેટલા આપ્યા? પાંચ, વત્તાના બે ના ડી કેટલા આપ્યા? એક પોઈન્ટ પાંચ. તો પાંચ ના પાંચ, બે નો એક પોઈન્ટ પાંચ એટલે ગુણાકાર કરું તો જવાબ આવશે ત્રણ. તો જવાબ મળ્યો આઠ. એટલે આ આઠ મળ્યા અને આ છ પોઈન્ટ પાંચ મળી ગયા. બરાબર? આ મુજબના દાખલા આવે. ક્લિયર? એટલું મગજમાં? તો જો આપણને એ આપેલું હોય થોડુંક સરળ પડે, પરંતુ ડાયરેક્ટ બીજું પદ કે ચોથું પદ આપેલું હોય, બરાબર, તો થોડુંક અઘરું પડે, લોપની રીત કરવી પડે. તો ક્લિયર? આ રીતનો જવાબ થાય. ઓકે, રેડી ભાઈ? હાલો, હવે અહીંયા જોઈ શકીએ આપણે. ચલો, કઈ કઈ વસ્તુ આપી, કેટલામું પદ આપ્યું, કેટલામું પદ ગોતવાનું છે? તો કે ભાઈ પ્રથમ પદ આપ્યું મને. કેટલામું આપ્યું? પ્રથમ પદ. તો એ બરાબર મને માઇનસ ચાર આપ્યા. એ બીજું પદ નથી આપ્યું, ત્રીજું પદ નથી આપ્યું, ચોથું પદ નથી આપ્યું, પાંચમું પદ નથી આપ્યું, છઠ્ઠું પદ છ આપ્યું. કેટલું આપ્યું? છ. બરાબર? તો એ સિક્સ મને છ મળી ગયા. તો કઈ વાંધો નહીં, એ આપેલા છે કે નથી આપેલા? એના પરથી ડી મળી જાય કે ન મળી જાય? કેમાં? તો કે એ સિક્સ ના સૂત્રમાં હું એ સિક્સ બરાબર એ વત્તા પાંચ ડી મૂકીશ, બરાબર? તો એ સિક્સ મને છ આપ્યા, એ પણ આપેલા છે, તો ડી મળી જાય. હવે આપણે જોઈએ ભાઈ મને ડી પ્લસ માં મળશે કે માઇનસ માં? તો સમાંતર શ્રેણીની શરૂઆત માઇનસ ચાર થી થઈ અને ક્યાં પહોંચી? છ. તો સમાંતર શ્રેણી વધે છે કે ઘટે છે? વધે. તો તફાવત કેમાં હોય આપણો? પ્લસ માં હશે. કેમાં હશે? પ્લસ. તો ચલો હું એ સિક્સ નું સૂત્ર મૂકું તો એ સિક્સ બરાબર શું થાય? એ વત્તા પાંચ ડી. એ સિક્સ કેટલા આપ્યા? એ કેટલા આપ્યા? વત્તા ના વત્તા પાંચ ડી ના પાંચ ડી. આ ચાર માઇનસ આ બાજુ આવે તો દસ બરાબર પાંચ ડી. તો ચલો ડી મને મળી જાય કે ન મળી જાય? દસ ના છેદમાં પાંચ. તો દસ ને પાંચ વડે ભાગું તો તફાવત મને કેટલાનો મળી ગયો? ચલો મારા પાસે એ પણ છે, મારા પાસે ડી પણ છે, ગમે એટલા પદ ગોતી શકું. ચલો હવે મારે કયું પદ ગોતવાનું છે? બીજું. તો એ ટુ બરાબર શું થાય? એ વત્તા ડી. ચલો એ કેટલા આપ્યા મને? માઇનસ છ. ડી કેટલા આપ્યા? સોરી માઇનસ ચાર આપ્યા. ચલો એ કેટલા આપ્યા? માઇનસ ચાર. એ ડી કેટલા આપ્યા? બે. તો માઇનસ ચાર માંથી બે ગયા તો જવાબ કેટલો આવ્યો? માઇનસ. ચાલો હવે એ થ્રી, તો એ થ્રી બરાબર શું થાય?
હાલો, એ કેટલા આપ્યા? વત્તાના ટુ ના ડી કેટલા આપ્યા? તો માઇનસ ચાર ના બે દુ માઇનસ ચાર માં ચાર ગયા તો તો ચલો એ થ્રી પણ મળી ગયા ઝીરો. હાલો, હજી એ ફોર, તો એ ફોર બરાબર શું થાય? એ પ્લસ ત્રણ ડી થાય કે નહીં? એ ફોર બરાબર એ પ્લસ ત્રણ ડી. ચલો, એ કેટલા આપ્યા? માઇનસ ચાર, વત્તાના વત્તા, ત્રણ ના ડી કેટલા આપ્યા? બે. તો માઇનસ ચાર ના માઇનસ ચાર, ત્રણ દુ કેટલા થાય? છ. ભાઈ, માઇનસ ચાર માંથી છ ગયા તો જવાબ કેટલો મળશે? બે. અને હવે ત્યારબાદ છેલ્લું પદ એટલે એ પાંચ, એ પાંચ બરાબર શું થાય? એ પ્લસ ફોર ડી. ચલો, થઈ જાય કે થઈ જાય તમારી જાતે? બરાબર. આ મુજબનો દાખલો આવે છે, આ દાખલો પૂછાય તો બે અથવા ત્રણ માર્કમાં પરીક્ષા પૂછાઈ શકે, બરાબર. એટલું બધું કઈ અઘરું નથી, આટલી મોટી ગણતરી પણ આવતી નથી, ખાલી કોન્સેપ્ટ સમજવાનો છે. ત્યારબાદ છેલ્લો દાખલો. જો આમાં મને પ્રથમ પદ નથી આપ્યું, તફાવત નથી આપ્યો, બરાબર. ખાલી મને બે પદ કીધા, એક બીજું પદ આપ્યું અને એક છઠ્ઠું પદ આપ્યું. એટલે એ ટુ મને કેટલા આપ્યા? એ ટુ કેટલા આપ્યા? અને એ સિક્સ કેટલા આપ્યા? માઇનસ. ભાઈ, આ રીતનો આવે તો મેં તમને કાલે પણ વાત કરી હતી કે ડાયરેક્ટ તફાવત આપણને બે રીતે મળે, યાદ હોય તો મેં કાલે વાત કરેલી હતી. એક લોપની રીતે પણ મળશે અને એક સૂત્ર પણ છે તફાવત ફાઇન્ડ આઉટ કરવાની ડી, બરાબર. તો પેલા આપણે જોઈએ ભાઈ ડી આમાં મને તો આ કેટલા પદ છે? આ કેટલા પદ છે? હા, તો આમ લખી શકીએ ભાઈ A six minus A two અને બેના પદો, તો આ કેટલા પદ છે ને આ કેટલા પદ છે? બીજું. હાલો, એ સિક્સ કેટલા આવ્યા? એ સિક્સ કેટલા આવ્યા? આ સૂત્રના માઇનસ એને એ ટુ કેટલા આવ્યા? હાલો, આ આડત્રીસ ને છ માંથી બે ગયા તો ચાર, તો ડી ના ડી. ભાઈ, માઇનસ બાવીસ અને માઇનસ આડત્રીસ ઓછે ઓછે વત્તા, તો કે ભાઈ કેટલો જવાબ આવશે? પાકું? હા, માઇનસ સાઠ. કયો જવાબ આવે? માઇનસ સાઠ. તો ડી બરાબર માઇનસ સાઠ ના છેદમાં ચાર, તો ડી ની કિંમત કેટલી મળી મને? ડી ની કિંમત મને માઇનસ પંદર મળેલી છે ભાઈ. મતલબ કે હાલો મને ડી મળી ગયો. હવે મારે ગોતવાનો હું રહ્યો ખાલી એ. તો એ કઈ રીતના મળે? તો કે ભાઈ તમારા પાસે બીજું પદ છે, તમારા પાસે છઠ્ઠું પદ છે, એ બેયમાં બરાબર છે, તમે કિંમત મેળવી શકો તો તમને એ મળી જાય. માની લો કે આપણે બીજા પદનું સૂત્ર લખીએ તો એ ટુ બરાબર મને કેટલા આપ્યા? આડત્રીસ આપ્યા નથી આપ્યા? તો એ ટુ સૂત્ર શું થશે? એ પ્લસ ડી બરાબર કેટલા આપ્યા આપણને? આડત્રીસ આપ્યા. ચલો, એ નથી આપ્યા પણ ડી કેટલા આપ્યા?
માઇનસ પંદર. કેટલા આપ્યા? માઇનસ પંદર બરાબર આડત્રીસ. ભાઈ પંદર માઇનસ છે, આ બાજુ આવે તો પ્લસ, તો આડત્રીસ વત્તા પંદર. તો આડત્રીસ માં ભાઈ પંદર નાખીએ તો જવાબ કેટલો મળે મને? ત્રેપન. આઠ ને પાંચ તેર નો તગડો, વધી પડી એક, ત્રણ ને ચાર ને એક પાંચ. ચલો મને પ્રથમ પદ એ મળી ગયું, મતલબ કે જે મારે ફાઇન્ડ આઉટ કરવાનું હતું ભાઈ પ્રથમ પદ એ આપણને ત્રેપન મળી ગયા. ચલો હવે તો કોઈ પણ વસ્તુ મળી જાય કે નહીં? જો તફાવત માઇનસમાં જ આવ્યો છે, આપણે જોયું એમ કેમ ભાઈ? તો કે જો સમાંતર શ્રેણી વધેમાંથી ઘટે છે એટલે તફાવત પણ માઇનસમાં આવે, તો કે ચલો એ પણ આપણું સાચું. એટલે આ વસ્તુ નાની નાની વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, આપણે આ પ્લસ માઇનસમાં મોટી ભૂલો કરતા હોઈએ. ચલો હવે મારે ત્રીજું પદ ફાઇન્ડ આઉટ કરવાનું છે, તો એ થ્રી બરાબર શું થાય? A plus two D. હાલો એ કેટલા આપ્યા મને? ત્રેપન આપ્યા છે ભાઈ, ત્રેપન વત્તા ના વત્તા ટુ ના ટુ, ડી કેટલા આપ્યા? માઇનસ પંદર. તો ત્રેપન ના ત્રેપન, આ વત્તા છે, આ ઓછા છે, વત્તે ઓછે ઓછા ને પંદર દુ ત્રીસ, તો ત્રેપન માંથી ત્રીસ ગયા, કેટલો જવાબ આવશે ભાઈ? પાકું ને? ચલો તો જવાબ આવશે ત્રેવીસ, બરાબર. ચલો આ એ થ્રી મળી ગયા. ત્યારબાદ ચોથું પદ, તો એ ફોર બરાબર એ પ્લસ ત્રણ ડી. હાલો એ કેટલા આવ્યા? ત્રેપન વત્તાના વત્તા ત્રણ ના ડી કેટલા આવ્યા? માઇનસ પંદર. તો ત્રેપન ના ત્રેપન વત્તે ઓછે પંદર તેરી, તો ભાઈ ત્રેપન માંથી પિસ્તાળીસ ગયા તો જવાબ કેટલો આવશે? ત્રેપન માંથી પિસ્તાલીસ ગયા તો પિસ્તાલીસ પાંચ નાખો તો પચાસ, બીજા ત્રણ નાખો એટલે ત્રેપન, તો જવાબ મળ્યો આઠ. અને ત્યારબાદ એ ફાઈવ, તો એ ફાઈવ બરાબર શું થાય? એ પ્લસ ફોર ડી. હાલો એ કેટલા આપ્યા મને? ત્રેપન. હાલો વત્તાના વત્તા ચાર ના ચાર, ડી કેટલા આપ્યા? માઇનસ પંદર. તો ત્રેપન ના ત્રેપન વત્તે ઓછે ઓછા પંદર ચોકુ સાઠ, ભાઈ ત્રેપન માંથી સાઠ ગયા તો જવાબ કેટલો આવશે? ક્લિયર? માઇનસ સાત. એ ભાઈ માઇનસ સાત માં માઇનસ પંદર નાખો તો જવાબ આવે માઇનસ બાવીસ, બરાબર. તો આ મુજબના દાખલા હતા, બરાબર. કઈ એટલે કઈ નથી કરવાની જરૂર. માની લો કે તમને લોપની રીત નથી આવડતી, બરાબર, તો તમે આ મુજબ એ કરી શકો. અને કદાચ તમને માની લો લોપની રીત આવડે તો આપણે શું કરવાનું ભાઈ? માની લ્યો કે લોપની રીતમાં આપણને એ ટુ બરાબર એ વત્તા ડી. હાલો એ ટુ કેટલા આવ્યા મને? આડત્રીસ. તો એ વત્તા ડી આ સમીકરણ નંબર પહેલું. ત્યારબાદ એ સિક્સ, તો એનું સૂત્ર શું થાય? એ પ્લસ પાંચ ડી. હાલો એ સિક્સ કેટલા આવ્યા? માઇનસ બાવીસ બરાબર એ વત્તા પાંચ ડી, આ સમીકરણ નંબર બે. હાલો હવે આપણે લખી લઈએ પેલું સમીકરણ એ વત્તા ડી બરાબર આડત્રીસ, ને પછી લખી લઈએ બીજું સમીકરણ એ વત્તા પાંચ ડી બરાબર.
માઇનસ બાવીસ. હવે આપણને ખબર છે ભાઈ, લોગની રીતમાં ચલ હરખા કરવાના, કા એને હરખો કરો કા ડી ને હરખો કરો. પણ અહીંયા મજાની વાત એ છે કે જો આપણને એ કેવો આપેલો છે? સમાન જ આપેલો છે, તો ખાલી શું કરવાની? નિશાની બદલાવાની બદલાવાની. તો આ એ તો ઉડી ગયા, અહીંયા કઈ નહીં તો એક. હવે આ નિશાની યાદમાં રાખવાની, તો એક માંથી માઇનસ પાંચ ગયા તો જવાબ કેટલો આવ્યો? માઇનસ ચાર. આ આડત્રીસ છે, ચલો આ ઓછા છે તો કેવા થઈ જાય? વત્તા. કેવા થઈ જાય? વત્તા. તો આડત્રીસ માં બાવીસ નાખું તો શું જવાબ આવશે? સાઠ. તો ચલો ડી તમને પાછો આ મુજબનો જ મળશે. ને ત્યારબાદ એ ની કિંમત આપને આવડતી જ હોય, એટલે આ રીતે પણ કરી શકો, આ રીતે પણ કરી શકો, તમને જે ફાવે તે રીતે તમે કરી શકો. ક્લિયર? લખી દો.